टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
gujarat સહિત દેશભરમાં ચોમાસું સારું રહેશે. ચોમાસું સામાન્ય કરતાં સારું રહેવાનું અનુમાન વ્યક્ત કરાયું છે. 105% વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી. અલ નીનોનો ખતરો નહીં, ખેતી માટે સારા સંકેત છે. ભારતીય હવામાન વિભાગે જણાવ્યું કે આ વખતે જૂનથી સપ્ટેમ્બર સુધીનું ચોમાસું સામાન્ય કરતાં સારું રહેશે. હવામાન વિભાગ 104થી 110% વચ્ચેના વરસાદને સામાન્ય કરતાં સારો વરસાદ માને છે. તેવામાં આ પાક માટે સારો સંકેત છે. આઈએમડીના વડા મૃત્યુંજય મહાપાત્રાએ જણાવ્યું કે 2025માં 105% એટલે કે 87 સેન્ટીમીટર વરસાદ પડી શકે છે. 4 મહિનાના ચોમાસાની ઋતુ માટે લાંબા ગાળાની સરેરાશ 868.6 મિલીમીટર એટલે કે 86.86 સેન્ટીમીટર છે. એનો અર્થ એ થયો કે ચોમાસા દરમિયાન કુલ આટલો વરસાદ થવો જોઈએ. નોંધનીય છે કે ચોમાસું 1 જૂનની આસપાસ કેરળ થઈને આવે છે. 4 મહિનાના વરસાદ પછી એટલે કે સપ્ટેમ્બરના અંતમાં ચોમાસું રાજસ્થાન થઈને પાછું આવે છે. તે 15થી 26 જૂનની વચ્ચે ઘણા રાજ્યોમાં પહોંચે છે. તો હવામાનની આગાહી કરતી ખાનગી એજન્સી સ્કાયમેટે જે અનુમાન વ્યક્ત કર્યું છે એના વિશે વાત કરીએ. કેવું રહેશે આખરે આ ચોમાસું? હવામાન વિભાગે જે સંકેત આપ્યા છે એના વિશે વાત કરીએ. સારા સંકેત હવામાન વિભાગે આપ્યા છે. આ વખતે ચોમાસું સારું રહેવાનું છે. ચોમાસા માટે સ્થિતિ સંપૂર્ણ અનુકૂળ માનવામાં આવી રહી છે. આ વખતનું ચોમાસું ઘણું સારું રહેશે. સામાન્ય કરતાં વધુ સારો વરસાદ આ વર્ષે વરસી શકે છે. આ સાથે દેશમાં સામાન્ય કરતાં વધુ વરસાદની શક્યતા પણ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો આ વર્ષે સામાન્ય કરતાં વધુ વરસાદ વરસશે તેવું પણ હવામાન વિભાગનું કહેવું છે. ગુજરાતમાં પણ સામાન્યથી વધુ વરસાદ પડી શકે છે, એટલે કે ગુજરાતમાં પણ વધુ વરસાદ પડશે. દર વખતે મોટાભાગે 100% ઉપર વરસાદ વરસતો હોય છે અને આ વખતે પણ એનાથી વધુ વરસાદ થઈ શકે છે, એટલે કે 105% જેટલો વરસાદ થવાની શક્યતા છે. ગુજરાતમાં 105% વરસાદ આ ચોમાસામાં વરસે તેવી શક્યતા સેવવામાં આવી છે. આ તરફ અનુમાનમાં 5થી 10%ની વધઘટ થઈ શકે છે. આ માત્ર ને માત્ર અનુમાન છે. હવે જ્યારે વરસાદ આવશે, ચોમાસું પૂર્ણ થશે ત્યારે ખબર પડશે આંકડા કે આખરે કેટલો વરસાદ વરસ્યો છે. પરંતુ આ વખતે અલ નીનોનો કોઈ જ ખતરો નહીં રહે, એટલે ચોમાસાને અલ નીનોની કોઈ જ ઇફેક્ટ નહીં આવે તેવું પણ હવામાન વિભાગે ટાંક્યું છે. હવે ચોમાસા અંગે જે શક્યતા છે એના વિશે વાત કરીએ. દુષ્કાળની શક્યતા 2%, સામાન્યથી ઓછો વરસાદ પડે એવી શક્યતા 9%, સામાન્ય વરસાદ પડે એવી જે શક્યતા છે એ 30% છે, સામાન્યથી વધુ વરસાદ પડે એવી શક્યતા છે એ 33% છે, સામાન્યથી અતિ વધુ વરસાદ પડે એ જે શક્યતા છે એ 26% અહીં આંકવામાં આવી છે. તો આ ચોમાસા અંગેની શક્યતા છે, એમાંથી દુષ્કાળની શક્યતા માત્ર ને માત્ર 2% છે. એટલે આ વખતે ખેડૂતો માટે ખાસ કરીને સારા સમાચાર કહી શકાય, કારણ કે વધારે વરસાદ આ વખતે વરસી શકે છે. પૂર્વાનુમાન કેટલા અને સાચા કેટલા પડ્યા એના વિશે વાત કરીએ તો 2020માં સામાન્ય વરસાદનું પૂર્વાનુમાન હતું અને વાસ્તવિકતા સામાન્યથી વધુ હતી, એટલે કે સામાન્ય કરતાં વધુ વરસાદ 2020માં વરસ્યો. 2021ની વાત કરીએ, અહીં પણ હવામાન વિભાગે પૂર્વાનુમાન સામાન્ય વરસાદનું કર્યું હતું, પરંતુ અહીં સામાન્ય વરસાદ વરસ્યો હતો, એટલે કે 2021માં પૂર્વાનુમાન સાચું ઠર્યું હતું. 2022ની વાત કરીએ, અહીં પણ સામાન્ય વરસાદની આગાહી પૂર્વાનુમાન વ્યક્ત કરવામાં આવ્યું હતું હવામાન વિભાગ દ્વારા અને એ વખતે પણ આગાહી સાચી ઠરી હતી, સામાન્ય વરસાદ વરસ્યો હતો. 2023ની વાત કરીએ ત્યારે પણ સામાન્ય વરસાદનું પૂર્વાનુમાન હતું અને સામાન્ય વરસાદ જ વરસ્યો હતો. 2024માં સામાન્યથી વધુ વરસાદ વરસશે તેવું હવામાન વિભાગનું કહેવું હતું અને એવું જ થયું. સામાન્યથી વધુ વરસાદ ગયા વર્ષે વરસ્યો હતો અને જેના કારણે ખેડૂતોને પણ ફાયદો થયો હતો. 2025માં પણ અત્યારે આગાહી જે કરવામાં આવી છે એ અનુસાર સામાન્યથી વધુ વરસાદ વરસી શકે છે. એટલે હવે આગામી 4 મહિનામાં જ્યારે ચોમાસું બેસે, જૂન મહિનાથી લગભગ 1 જૂન આસપાસથી ચોમાસું જ્યારે કેરળ થઈને બાકીના રાજ્યોમાં પ્રવેશે, ગુજરાતમાં લગભગ 15 જૂન આસપાસ પ્રવેશતું હોય છે, ત્યારે કયા પ્રમાણે વરસાદ વરસે છે એ જોવાનું રહેશે. એટલે કે પૂર્વાનુમાન શું આ વખતે પણ સાચું ઠરે છે કે નહીં એ જોવાનું રહેશે. આપ જોઈ રહ્યા છો જે પર્પલ કલર છે એ બતાવી રહ્યો છે સામાન્યથી વધુ વરસાદ, એટલે ક્યાં કેટલો વરસાદ પડી શકે છે એના વિશે આપણે વાત કરીએ તો ઓછો વરસાદ યલોથી લઈ અને ઓરેન્જ સુધી જે આ ભાગો જોઈ રહ્યા છો એ બતાવે છે કે અહીં ઓછો વરસાદ વરસી શકે છે. સામાન્ય વરસાદ ગ્રીન કલર આપણે મેપમાં બતાવી રહ્યા છીએ. આ ગ્રીન કલર જે છે જ્યાં સામાન્ય વરસાદ વરસી શકે છે અને જ્યાં સામાન્યથી વધુ વરસાદ એ પર્પલ કલર છે. પર્પલથી લઈ અને ડાર્ક પર્પલ કલર, એટલે કે આખા દેશમાં મોટા ભાગે આપ જોશો તો પર્પલ લાઇટથી લઈ અને પર્પલ ડાર્ક થતું ઘણા એવા વિસ્તારોમાં જોવા મળશે અને જ્યાં સામાન્યથી વધુ વરસાદ વરસી શકે છે. એટલે આ એવા વિસ્તારો છે કે જ્યાં 100%થી વધુ વરસાદ વરસી શકે છે અને જેના કારણે જે અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે હવામાન વિભાગે એ સાચું ઠરી શકે છે. તો આ એક મેપ છે, ભારતનો નકશો, અને જેમાં કઈ જગ્યાએ કેટલો વરસાદ થઈ શકે છે એ કલર મારફતે આપને દર્શાવી રહ્યા છીએ. જે સૌથી ઓછા યલો કલર અને ઓરેન્જ કલર આપ જોઈ રહ્યા છો એ કલર ઓછો વરસાદ દર્શાવે છે. તો હવામાન વિભાગે આ પૂર્વાનુમાન વ્યક્ત કર્યું છે. આ વખતનો વરસાદ સારો વરસાદ રહેશે એવું હવામાન વિભાગનું કહેવું છે.
હવામાનની આગાહી કરતી ખાનગી એજન્સી સ્કાયમેટે પણ અનુમાન વ્યક્ત કર્યું. આ વર્ષે દેશમાં ચોમાસું સારું રહેશે, મોટાભાગના વિસ્તારમાં વરસાદ સારો રહેશે તેવું સ્કાયમેટનું કહેવું છે. આ વર્ષના પૂર્વાનુમાનમાં 4 મહિના દરમિયાન 103% વરસાદ વરસી શકે છે. અનુમાનના પ્રમાણમાં 5% વધારે ઓછા વરસાદની શક્યતા છે. જૂનથી ઓક્ટોબરના 4 મહિનામાં વરસાદ સારો રહેશે. જુલાઈ અને ઓગસ્ટમાં વરસાદ વધવાની સંભાવના છે. 1 જૂને કેરળ અને 15 દિવસ બાદ ગુજરાતમાં 15-20 દિવસ જેટલો સમય લાગી શકે છે. 96%થી 104% વરસાદ થાય તો ચોમાસું સામાન્ય એટલે કે સારું ગણાય. તો જે પ્રમાણે સ્કાયમેટે પણ આ વખતે સારા વરસાદનું જે અનુમાન છે વ્યક્ત કર્યું છે, ત્યારે અલ નીનો અને લા નીનોની શું અસર થવાની છે એના વિશે ઇન્ટરેક્ટિવ વોલના માધ્યમથી આપણે બતાવવાનો પ્રયત્ન કરીએ. લા નીનો અને અલ નીનોની શું અસર થશે? સ્કાયમેટ ખાનગી એજન્સી જેને પૂર્વાનુમાન વ્યક્ત કર્યું છે. પ્રશાંત મહાસાગરમાં લા નીનોની સ્થિતિને લઈ અને આ અનુમાન વ્યક્ત કરાયું છે. અલ નીનોમાં ચોમાસું થોડું નબળું રહે છે. જો અલ નીનોની અસર હોય તો ચોમાસું થોડું નબળું રહે દેશમાં, પરંતુ આ વખતે એવું કહેવાય રહ્યું છે કે આ વખતે અલ નીનોની અસર જોવા નથી મળવાની. ત્યારે લા નીનોની સ્થિતિ ધીરે ધીરે નબળી પડી રહી છે, અસર ખતમ થઈ રહી છે એવું માનવામાં આવી રહ્યું છે. લા નીનોની જે સ્થિતિ છે એ ધીમે ધીમે હવે નબળી થઈ રહી છે, એટલે દેશમાં આ વખતે ચોમાસામાં એની કોઈ ઇફેક્ટ નહીં દેખાય. ભારતના ચોમાસાને પ્રભાવિત કરતા અલ નીનોની સ્થિતિ પેદા થાય તેવી શક્યતા ઓછી માનવામાં આવી રહી છે. તો ભારતના ચોમાસાને પ્રભાવિત કદાચ નહીં કરી શકે તેવું માનવામાં આવી રહ્યું છે. આ તરફ આ વર્ષે તટસ્થ સ્થિતિ વધારે પ્રભાવી રહે તેવી પણ શક્યતા સેવવામાં આવી રહી છે. તો લા નીનો અને અલ નીનોની શું અસર થશે તેના વિશે આપણે વાત કરી રહ્યા છે. ઇન્ડિયન ઓશન ડાયપોલ પણ સકારાત્મક રહેવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. આ પૂર્વાનુમાન છે. આ તરફ તટસ્થ સ્થિતિ હોય અને ઇન્ડિયન ઓશન ડાયપોલ સકારાત્મક હોય ત્યારે ભારતમાં ચોમાસું સારું રહે છે અને આ વખતે કદાચ આવું જ થઈ રહ્યું છે અને એના જ કારણે ચોમાસું આ વખતે સારું રહેવાની સંભાવના સેવવામાં આવી રહી છે. પછી એ ખાનગી એજન્સી હોય કે પછી ભારતનું હવામાન વિભાગ હોય, તમામે તમામ આ વખતે સારા ચોમાસાની સંભાવના વ્યક્ત કરી રહ્યા છે. ચોમાસા અંગે પરેશ ગોસ્વામીએ પણ અનુમાન વ્યક્ત કર્યું છે. આ વખતે ચોમાસું સારું રહેશે, 98થી 106% સુધીનો વરસાદ થશે તેવું તેમનું કહેવું છે. ગુજરાતમાં ચોમાસું મોડું બેસી શકે છે તેવી પણ સંભાવના વ્યક્ત કરાઈ છે. 8થી 10 દિવસ ચોમાસું મોડું આવે તેવી સંભાવના છે.
લાનીના છે, વીક લાનીના સક્રિય છે. હવે ધીમે ધીમે ચોમાસું આવતા આવતા એ તટસ્થ સ્થિતિમાં પહોંચશે. એટલે જે પ્રશાંત મહાસાગરનું તાપમાન હોય જ્યારે સામાન્ય કરતા નીચું જાય, જેને આપણે લાનીના કહીએ છીએ, સામાન્ય કરતા અપ થાય જેને આપણે અલનીનો કહીએ છીએ. પણ આ વર્ષે ચોમાસા દરમિયાન અલનીનો અથવા તો લાનીનો બંનેમાંથી એક પણ કન્ડિશન નહીં હોય, એ ન્યુટ્રલ હશે, એટલે કે તટસ્થ સ્થિતિમાં હશે. એ સાથે આઈઓડી છે, એટલે કે ઇન્ડિયન ઓશન ડાયપોલ છે, એ ફેવરેબલ જોવા મળશે. પોઝિશન એની જે છે એ પોઝિટિવ રહેશે, જેને કારણે 2025નું ચોમાસું છે તે સારું રહેશે. લગભગ અત્યારે એટલું અનુમાન કહી શકાય કે 98%થી લઈને 106% સુધીના વરસાદો છે એ 2025ના ચોમાસા દરમિયાન જોવા મળે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને જે અત્યારે તાપમાનની જે પેટર્ન ચાલી રહી છે, આ પેટર્નને કારણે અત્યારે એવું લાગી રહ્યું છે કે બની શકે કે જે નોર્મલ રીતે ગુજરાતની અંદર ચોમાસું પ્રવેશતું હોય એની નોર્મલ તારીખ છે 15 જૂન. આ વર્ષે બની શકે કે 8થી 10 દિવસ ચોમાસું લેટ ચાલુ થઈ શકે, એટલે કે 22 જૂન પછીથી લઈ 22થી 28 જૂન વચ્ચે ચોમાસાનો પ્રવેશ ગુજરાતમાં થઈ શકે છે. પણ એ ચોમાસું 8 દિવસ લેટ આવશે, પણ આવ્યા પછી ચોમાસું સારું રહેશે અને એકંદરે ચોમાસું છે એ ખેડૂતો માટે અનુકૂળ રહેશે. સામાન્ય રીતે જોવા જઈએ તો છેલ્લા 2-3 વર્ષથી આપણે એવું બની રહ્યું હતું કે નોર્મલ કરતા વધારે વરસાદ, અમુક વિસ્તારની અંદર 2024ના ચોમાસામાં 185% વરસાદ, 180% વરસાદના અમુક વિસ્તારોમાં તો 200% સુધીના વરસાદો ગત વર્ષે જોવા મળ્યા હતા. પણ આ વર્ષે એવું નહીં થાય. 100%ની આસપાસ જ્યારે ચોમાસું છે એ નોર્મલ ચોમાસાની એક આગાહી થતી હોય છે, એટલે એ સામાન્ય કરતા ઓછું પણ નહીં, સામાન્ય કરતા વધારે નહીં. જે નોર્મલ સામાન્ય ચોમાસું હોય છે એ ખેતી પાકો માટે ને ખેડૂતોના હિતમાં હોય છે. એટલે આ વર્ષે ખેડૂતોના હિતમાં રહે એ ટાઈપનું 98%થી લઈને 106% સુધીનું ચોમાસું રહેશે. એટલે ચોમાસું છે એ એકંદરે ખૂબ સારું થવાનું છે, નબળું બિલકુલ થવાનું નથી. એટલે આપના માધ્યમથી હું ખેડૂત ભાઈઓને અહીંયા એ જાણ કરું છું કે કોઈ મિત્રોએ આવનારા ચોમાસાને લઈને કોઈ જ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. ચોમાસું છે તે ખૂબ સારું રહેશે. ખાસ કરીને જે ચોમાસા દરમિયાન પાકોનું વાવેતર થતું હોય છે એમાં ધ્યાન ખેડૂતોએ એ રાખવાનું રહેશે કે આ વર્ષે દર વર્ષની સિસ્ટમ મુજબ સપ્ટેમ્બર મહિનામાં પણ સારા વરસાદો થશે. એટલે જે આપણે રવિ પાક અને સમર ક્રોપ જે વાવેતર થતું હોય છે એ માટે પણ પાણીની વ્યવસ્થા તો થઈ જશે, પણ સપ્ટેમ્બર મહિનામાં પણ સારા વરસાદ થશે, જેથી કરીને લાંબા ગાળાના પાક વાવવામાં આવે એ પણ ખેડૂતોના હિતમાં મારી દ્રષ્ટિએ રહેશે.